સુરતના સુવાલીના દરિયા કિનારે આવેલી જેટી પરથી એક અજાણ્યું પોટલું મળી આવ્યું હતું. આ પોટલાની તપાસ કરતા તેમાંથી અફઘાની ચરસ, જેની કિંમત 4.5 કરોડ છે, તે મળી આવતા હાલ એટીએસ સહિતની ટીમે ત્યાં તપાસ હાથ ધરી છે. હજીરાના સુવાલીના દરિયા કિનારે જેટી પરથી રવિવારે બપોરે 12 વાગ્યાની આસપાસ એક શંકાસ્પદ પોટલું બિનવારસી મળી આવ્યું હતું. દરિયામાં માછીમારી કરવા જતા લોકોનો આ પોટલા પર નજર પડી હતી. પોટલા પર અરબી જેવી ભાષામાં કંઈક લખ્યું હતું, જેથી સ્થાનિકો ગભરાયા હતા. બીજી તરફ સ્થાનિકે તાત્કાલિક હજીરા પોલીસને આ બાબતની જાણ કરી હતી. આથી હજીરા પોલીસ ત્યાં દોડી આવી હતી. પોલીસે પ્લાસ્ટિકની બેગ ખોલી તપાસ કરી તો તેમાં ચિકાસવાળો કાળો પદાર્થ હતો. ડ્રગ્સ હોવાની શંકા જતા હજીરા પોલીસે ઉચ્ચ અધિકારીઓને જાણ કરી હતી. આથી તાત્કાલિક ત્યાં પીસીબી, ડીસીબી અને એસઓજી પોલીસની ટીમ દોડી આવી હતી. એફએસએલની તપાસમાં અફઘાની ચરસ હોવાનું સામે આવ્યું છે. લગભગ 9 કિલો ચરસ મળી આવ્યું હતું, જેની 1 કિલોની ઇન્ટરનેશનલ માર્કેટ વેલ્યુ 50 લાખ છે, જેથી આ ચરસ 4.5 કરોડનું છે. હવે એટીએસ સહિતની ઉચ્ચ સુરક્ષા એજન્સીઓ સોમવારે સુવાલીના દરિયા કિનારે પહોંચીને તપાસ કરી શકે છે. તો અફઘાની ચરસ પાણીમાં તણાઈને આવી હોવાનું પોલીસનું અનુમાન છે. બાકી અહીં નશીલા પદાર્થોની હેરફેર થઈ હોય એવું બન્યું નથી તેવું સ્થાનિકે જણાવ્યું છે. પ્લાસ્ટિકની થેલીમાંથી 9 કિલો ચરસ મળી આવ્યું હતું. પોલીસે પ્લાસ્ટિકની થેલીને ખોલી તો તેમાંથી 8થી 10 પેકેટો નીકળ્યા હતા. વળી આ પેકેટોમાંથી પાછી નાની થેલીમાં લિક્વિડ ફોર્મમાં ચરસનું પેકિંગ પણ કરાયું હતું. આ ચરસ અફઘાનિસ્તાનમાંથી આવ્યું છે. વળી અફઘાનિસ્તાનમાં દરિયો નથી, જેથી આ ચરસ પાકિસ્તાનના દરિયા માર્ગેથી ભારતમાં ડ્રગ્સ માફિયાઓએ દરિયા માર્ગે ઘુસાડવાની કોશિશ કરી હોય તેવું પોલીસને આશંકા લાગી રહી છે.
surat શહેરમાં દરિયાકાંઠે આવેલ સુવાલી બીચ ઉપર કોઈ શંકાસ્પદ વસ્તુ હોવાની એક બાતમી એસઓજીને મળેલ અને એસઓજીને આ બાતમી એટલા માટે મળેલ કે surat શહેરમાં જેટલા દરિયાકાંઠે રહેતા લોકો છે, આ લોકો કોઈ પણ અજુગતી વસ્તુ ધ્યાને આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરે, એટલા માટે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે એસઓજી દ્વારા એક તંત્ર ગોઠવવામાં આવેલ છે. આ જ સિસ્ટમ પ્રમાણે એક માહિતી મળી કે સુવાલી બીચ ઉપર કોઈ શંકાસ્પદ પેકેટ છે. ટીમ તાત્કાલિક ત્યાં ગઈ, આખા વિસ્તારમાં શોધખોળ કરી તો ત્યાંથી એક પીળા કલરનો એક પેકેટ પોલીસને મળી આવેલ. એને તાત્કાલિક ગંભીરતાથી લઈ એફએસએલ પાસે ચેક કરાવતા આ ચરસ હોવાનું પોલીસના ધ્યાને આવ્યું. કુલ 9.5 કિલોથી વધારાના આ ચરસ સુવાલી બીચ ઉપરથી પકડાયેલ છે. 9.590 કેજી અને ઇન્ટરનેશનલ માર્કેટ પ્રમાણે એની કિંમત 4,79,50,000 જેટલી થાય છે.
આ જે પેકેટમાં હતા, આ પેકેટ ઉપર અરેબિક ભાષામાં લખેલું હતું અફઘાન પ્રોડક્ટ, અફઘાન કોઈ કોફી છે. આ પ્રકારની પ્રોડક્ટના પેકેટમાં આ ચરસ મળી આવેલ છે. અગાઉ હું જ્યારે એટીએસમાં ફરજ બજાવતો હતો ત્યારનું મને યાદ છે કે કચ્છના દરિયાકાંઠાએ ક્યારે ક્યારે માંડવીથી લઈને જખૌ સુધીના વિસ્તારમાં આ પ્રકારના પેકેટો મળતા હતા, જે બીચ ઉપર હાઈ ટાઈડમાં તરીને આવી જતા હતા. અત્યારે આપને ધ્યાન છે કે મોન્સૂન સિઝન ચાલી રહ્યું છે અને લગભગ એપ્રિલ મહિના પછી કોઈ પણ ફિશિંગ બોટોને દરિયામાં જવાની મનાઈ હોય છે. અત્યારે મોટી શિપને બાદ કરતા અથવા મોટી બોટને બાદ કરતા કોઈ પ્રકારની બીજી ફિશિંગ બોટ દરિયામાં જતી નથી. હવે આ બાબતની તમામ એજન્સીઓની સાથે મળીને એસઓજી, ડીસીબી સાથે સાથે એટીએસને પણ આ બાબતે જાણ કરવામાં આવી છે. કેન્દ્રીય એજન્સીઓ સાથે પણ અમારા સંકલન ચાલુ છે.
જેમાં કદાચ દરિયામાં દબાણ વધતા ડ્રગ્સ માફિયાએ જહાજ કે પછી નાની બોટમાંથી ચરસનું પેકેટ દરિયામાં ફેંકી દીધું હોય અને તે પેકેટ ભરતીના પાણીમાં તણાઈને આવ્યું હોય તેવું પોલીસને લાગી રહ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.